હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? Welcome back to my new blog. અમે આવી ગયા છે ભેહુમાં. આ મારી ભેહું છે, આ મારા લાભભાઈ.
કેમ છે?
મજામાં. અહીં છત મારી લાગે.
હા, માર્યું ને. આ બાવળોમાં મંત્રી છે અમે.
ના, પણ આ હીરો લાગે છે.
કેમ પણ થોડુંક પેટ બારું આવી ગયું હમણાં.
હાલે મેં મેં કરો, અમે કરો. હેરી કરે.
આને શું કહેવાય?
કવાડી.
કને વાડી. લઘરો કાકો ક્યાં છે?
ઉભા રે, હું નીકળું એ તો આવ. હાલ તો એ લાવ. હાલે રે.
બે ભાઈ હારે જાય.
આ જો નીકળ. આવી
કેમેરો ફેરો.
કેમેરો નથી ફરે.
નિકુલ ને પકડો. નિકુલ હે, નિકુલ થકી આપણું આજે સ્થાન.
આ માર ભડકે તો મારી આગળ ઊભા મન
નિકુલ થકી અમારો બફેલો હાલે છે, બરાબર.
હી
નિકોલ, બે શબ્દ
અમારા પ્રમુખ છે, બે શબ્દ કે ભાઈ તું.
કાંઈ નથી કેવું.
કે ભાઈ.
આમ જો આગળ ખાઈ
ભાઈ છો,
ના ના,
જાય ને તો કાલ ને જમું.
ભાઈ છો તું, ભાઈ છો તું મારો,
બે શબ્દ
એટલે આમ લાલા કાકા,
એટલે હાચો રે હથવારો.
લઈ લીધો આજે.
હું આગળ લગરા કાકા ને કહી દે.
જો અમારે નકાભાઈ ના લગન છે ને પીઠી સોળી છે,
કેદી લગ્ન છે? કેટલી તારીખ આવે?
તારીખ કોઈ નથી.
જો આમ ભડક્યા, જો ભડક્યા, જો આમ એલા કે છે એ હો.
ઓડ.
એટલે ગા ભડકેલા કે હોય તો જ ભડકે.
એલા એલા, કાંઈ નથી બોલું. તે આની કરો એ આવ્યા. હાલો, પાછા આવી ગયા. આની કરાવો તડક્યો છે. હાલો, બોલો. શોખ એલા, પણ એક આમ ધોળો શું ને
હા, આમ સૂર્ય દાદા સામું જોઈને તોય તે સૂર્ય દાદા ઝાંખા પડી એવો ધોળો થયો.
વાળ કેમ, વાળ કેમ જોઈ લે.
અરે પણ આ ક્યાં કે ત્યાં અમારે જાવું
આવું રાજ.
રાજુલા.
હમ
આ લખો બાપુ જવા જ દેવો જોઈએ ને. હાવ જ હોય ને, નકર મર્યું મર્યું હમણાં કેમ થયું હતું એમ થાય. ભાઈ આપણી જિંદગી આમાં ને આમાં જ વહી જવાની.
આ હારું છે તે હારું છે. અત્યારે માણા રાજ નહીં.
ઈ વાત આમ સારું છે ને આમ મોત છે.
હમ હવે ક્યારે આવે ગાંડા નહીં થાવ
હા, પતંગ ઉવે બે ભાઈ ગાંડા, કેમ કે શોખ જ નવાબી છે.
તો દોરી એની.
ઓલ્યું ને આમ મેવે એમને લેતો જા વિડીયો તારો.
હાલો, રામ રામ, જય માતાજી, જય દ્વારકાધીશ.